વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરમાં વાહન ચાલકો આડેધડ પાર્ક કરી ટ્રાફિક જામ કરી રહ્યા છે અને વગર લાયસન્સ, નંબર પ્લેટ વગર, કાળા કાચ સહિતના ટ્રાફિક ભંગ પણ કરી રહ્યા છે. અવારનવાર સ્થાનિક પોલીસ દ્વારા ડિટેઇન અને દંડની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે, છતાં પણ હમ નહીં સુધરેંગેનું રટણ કરતા વાહન ચાલકો સામે બોર્ડર રેન્જ આઈજી જે.આર. મોથલિયા તથા પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી પૂર્વ કચ્છ જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા ટ્રાફિકને લગતી સમસ્યાઓ હલ કરવા માટે સૂચના આપવામાં આવે તે હતી. તે અન્વયે રાપર શહેરના વિવિધ વિસ્તારોમાં ટ્રાફિક નિયમનનો ઉલાળ્યો કરતા 55 વાહન ચાલકો સામે કાર્યવાહી કરીને 25,000નો દંડ ફટકાર્યો હતો, તો 5 વાહનો આરટીઓ દંડ માટે ડિટેઇન કરવામાં આવ્યા હતા. તદુપરાંત પ્રાગપર ચાર રસ્તા, દેના બેંક ચોક, ગુરુકુલ રોડ, સલારી નાકા, ત્રંબો ચોકડી સહિત વિસ્તારમાં કાળા કાચ ધરાવતા 22 વાહનો પરથી બ્લેક ફિલ્મ દૂર કરવામાં આવી અને ચેતવણી આપવામાં આવેલ. આજે યોજાયેલ કામગીરીમાં જિલ્લા ટ્રાફિક શાખાના પીએસઆઈ બીએસ ચૌહાણ, પુષ્પાબેન, લખીમસિંહ, હીરાભાઈ, ધર્મેન્દ્રસિંહ, નીતેશભાઈ, દાનાભાઈ, મયુરસિંહ, હિતેશભાઈ વગેરે જોડાયા હતા.